હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે યોજનાનો વીડિયો એક લઈને આવીએ છીએ મિત્રો, અને ચેનલમાં જો મિત્રો નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ખાસ કરીને આપણે ડિસ્કસ કરીશું આજે તો વહાલી દીકરી યોજના 2024માં કઈ રીતે ફોર્મ ભરવું, કઈ રીતે પ્રોસેસ છે, બધી આપણે વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં મિત્રો ખાસ કરીને વીડિયો ઠેઠ સુધી વીડિયો નિહાળો મિત્રો. તો આપણે મિત્રો વીડિયો છે સ્ટાર્ટ કરી દઈએ. હવે આપણે વાત કરીએ ગુજરાત જે વહાલી દીકરી યોજના છે મિત્રો 2024માં જે લાગુ કરવામાં આવેલ છે, તમામ દીકરીઓ માટે ખાસ કરી અને 1,10,000 રૂપિયાની સહાય છે એ કઈ રીતે મળે છે, અરજી કરવા માટે શું કરવું. તો ખાસ કરી મિત્રો જે મહિલાઓ છે એ જે આર્થિક રીતે નબળા હોય એના માટે છે, ખાસ કરી ગુજરાત સરકાર છે એના માટે આ યોજના છે એ લાગુ કરવામાં આવેલ છે. અને આગળ વાત કરીએ આપણે તો જે એમાં વહાલી દીકરી યોજના કઈ રીતના છે અને એનો ઉદ્દેશ શું છે, એની યોજના વિશેષતાના લાભો શું છે, એના ડોક્યુમેન્ટ કયા કયા જોશે એ વાત કરશું અને દસ્તાવેજો વિશે પણ વાત કરવાના છે. તો ખાસ કરીને વીડિયો કન્ટિન્યુ બની રહો. તો આપણે જે ટોપિક છે એના વિશે વાત કરીશું અને તમારે કઈ રીતે ફોર્મ ભરવું અને એમાં એના નિયમો શું રહેવાના છે એ પણ વાત કરીશું. તો ખાસ કરીને વિડીયોમાં ઠેર સુધી વિડીયો મિત્રો નિહાળો. વાત કરીએ ગુજરાત વહાલી દીકરી યોજના વિશે મિત્રો, તો ખાસ કરી તો ગુજરાતની તમામ જે બાળ વિકાસ નિગમ વિભાગ દ્વારા જે વહાલી દીકરી યોજના છે એ લાગુ કરવામાં આવશે મિત્રો. 1 લાખ રૂપિયાની સહાય છે એ તમને આપે છે અને એમાં શું શું નિયમો હોય છે એ પણ વાત કરી દઈએ આપણે. એટલે વાત કરીએ મિત્રો ખાસ કરી અને તમને 1,10,000 રૂપિયા છે તમને રોકડા આપે છે મિત્રો ખાસ કરી. અને 1000 છોકરાઓ પાછળ 883 છોકરીઓ સશક્ત બને અને સમાજ માટે છે સારું કાર્ય કરે એના માટેનો ઉદ્દેશ છે. આગળ જોવા જઈએ ગુજરાત વહાલી દીકરી યોજના 2024 માટે મુખ્ય ઉદ્દેશ છે કે સામાજિક અને આર્થિક રીતે નબળા હોય અને સ્વતંત્ર વિકાસ થાય અને સારો વિકાસ થાય એના માટે, અને તેના જે લગ્ન થાય ત્યારે છે બાકીના પૈસા છે ત્યારે મળતા હોય છે મિત્રો. એટલે ખાસ કરીને આ સારી એવી યોજના છે, આજે લાભ ઉઠાવો. આગળ વાત કરીએ તો આની વિશેષતાના લાભો છે અને આ કાર્યક્રમ સરકાર દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવે છે. ઓફલાઈન અરજીઓ મિત્રો થાય છે અને 1 લાખ રૂપિયાને 1,10,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવે છે. હપ્તા વાઇઝ મિત્રો સિસ્ટમ છે, હપ્તા વાઇઝ પૈસા છે મિત્રો આવે છે. 18 વર્ષથી છે અને લગ્ન થાય ત્યાં સુધીમાં છે પૈસા છે મિત્રો મળતા હોય છે. અને ખાસ કરીને વાત કરીએ એની માપદંડ છે મિત્રો, ખાસ કરી આ યોજના માટે પરિવારની પ્રથમ 2 મહિલાઓ માટે છે આવરી લેવામાં બે છોકરીઓને આપે છે. ગુજરાત નાગરિક હોવો ખાસ કરીને જરૂર છે અને તમારી વાર્ષિક આવક મિત્રો ખાસ કરીને 2 લાખ કરતાં ઓછી હોય તો ને તો જ તમારું છે તમને પૈસા મળતા હોય છે. અને અરજદારે પોતાનું છે એકાઉન્ટ એટલે ખાતું બેંકમાં હોવું જોઈએ એ ફરજિયાત છે. આગળ જોવા જઈએ તો આમાં ડોક્યુમેન્ટ તો પાસપોર્ટ સાઇઝના ફોટા મિત્રો, છોકરીનો ઓળખ કાર્ડ છે, જન્મ પ્રમાણપત્ર છે, સરનામાનો પુરાવો, આવકનો દાખલો છે, છોકરીનું બેંક પાસબુક, આ એટલા ડોક્યુમેન્ટ છે મિત્રો ખાસ કરીને તમારું જોવે છે. તો ફોર્મ ભરતી વખતે આટલા ડોક્યુમેન્ટ છે મિત્રો ખાસ કરી અને આ બધી એની ઝેરોક્ષ છે મિત્રો જોશે, એટલે ખાસ કરી એટલા ડોક્યુમેન્ટ રાખવા. અને આગળ મિત્રો વાત કરીએ આપણે તમારા અરજી કરવા માટે ખાસ કરીને જે ગુજરાત વહાલી દીકરી યોજના ખાલી સર્ચ કરશો મિત્રો એટલે એની ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો એ ઓપન થઈ જશે.
તો ખાસ કરીને યાદ રાખવાનું રહેશે તમારે અને સ્ટેપ બાય સ્ટેપ તમારે માહિતી છે એમાં એડ કરતી જવાની રહેશે, એટલે તમારું ફોર્મ છે આગળના પેજ છે એ ઓપન થઈ જશે. એટલે તમારે ધીમે ધીમે છે બધી પ્રોસેસ છે એ કરતી જવાની રહેશે. ખાસ કરીને આ જે સ્ટેપ બાય સ્ટેપ અહીંથી પ્રોસેસ છે એ કરવાની રહેશે. અને આગળ વાત કરીએ તો સૌપ્રથમ છે પહેલાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ખાલી ખાલી સર્ચ કરશો તો પણ તમને છે માહિતી ઓપન થઈ જશે. અને જે ફોર્મમાં છે બધી માહિતી છે તમારે ફિલઅપ કરવાની રહેશે. ખાસ કરી તમામ માહિતી નાખ્યા બાદ તમારે ફોર્મ છે એ સબમિટ કરી દેવાનું રહેશે. હા, તો ફાઇનલ છે આ રીતના પ્રોસેસ છે મિત્રો છે. અને વીડિયો તો મિત્રો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં, તો ત્યાં સુધી લઈએ રજા. જય હિન્દ, જય ભારત.